તો ગાઈસ, ચાલુ ફંક્શને દક્ષુ બહાર આટા મારવા આવ્યો છે. કેમ ભાઈ, ચાલુ ફંક્શને આવ્યો? હે, અંદર ચાલે છે. એટલી ઠંડી લાગે છે ને અંદર કે દક્ષુ, બહુ ઠંડી લાગે છે. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, ફાઇનલી હું રેડી થઈને જાઉં છું અમારા જેનીશભાઈનું એન્યુઅલ ફંક્શન જોવા માટે. બહુ લેટ થઈ ગયું છે, સવા દસ થઈ ગયા, સાડા દસ વાગે ચાલુ થઈ જાય છે. પણ અમારા જેનીશભાઈની કૃતિ છે ને એ સોળ નંબરની છે, એટલે it's okay, કાંઈ નહીં, ધીમે ધીમે જઈએ છીએ. અને અમારા જયાબેન હજી પોતું મારવાનું બાકી છે. એ મને એમ કે હું પોતું મારવાનું પછી જ તમે જાઓ, તો પાંચ મિનિટ મારે બેસવું પડશે. તો કંઈ નહીં, દક્ષુભાઈ નીચે વેઇટ કરે છે, ફોન પર ફોન કરે છે. તો ચાલો ફટાફટ જેનુભાઈની કૃતિ માંડીએ. તો ગાઈસ, ચાલુ ફંક્શને દક્ષુ બહાર આટા મારવા આવ્યો છે. કેમ ભાઈ, ચાલુ ફંક્શને આવ્યો? હે, અંદર ચાલે છે. એટલી ઠંડી લાગે છે ને અંદર કે દક્ષુ, બહુ ઠંડી લાગે છે. ઠરી ગયા યાર, ઠરી ગયા. ગાઈસ, બહુ ઠંડી લાગે છે ને, તો હું દક્ષને મોકલું છું દુપટ્ટો લેવા, કેમ કે હું જે દુપટ્ટો બાંધીને આવી હતી ને એ દુપટ્ટો મેં એક્ટિવામાં મૂક્યો છે. એટલે દક્ષને કહું છું તો પહેલાં દુપટ્ટો લઈ આવ યાર, બહુ ઠરી ગયા. જા તું ફટાફટ લઈ આવ દીકા, દુપટ્ટો લઈ આવ. અને એક્ટિવા બંધ કરજે, હા, પર્સ બર્સ જોજે. તો ચાલો યાર, હું તો અંદર તો ઠરી જ જવાય એવું છે. હા, આવ. તો ગાઈસ, અંદર તો લિટરલી ઠરી જવાય એવું છે. ગઈકાલે નહોતું, આજે છે. તો ગાઈસ, અમારા જેનીશભાઈ જો બધા બચ્ચા પાર્ટી સાથે અહીંયા બેઠા છે.
ઘણા ઘણું સુંદર આયોજન
જાને ફોટો
Top singer, highly motivated and dedicated assistant professor since two thousand twenty-two in Malda Pharmacy College.
જો તો જો તો કેવી મસ્તી કરે છે, તો એને મસ્તી કેવી કરે છે જો.
She has two years of experience of the pharmacy in B E P S.
Parents in the P T M or start telling us.
અને માન આપશો. અહીંથી જે કૃતિના નામ બોલાય એમાં ભાગ લેનાર વિદ્યાર્થી.
ગાઈસ, એન્યુઅલ ફંક્શન પતી ગયું, ઘરે આવી ગયા અને છોકરાઓ જીદ કરતા હતા કે મને બહાર ખાવું છે, ખાવું છે, પણ મેં બહાર ખવડાવ્યું જ નહીં. જો ઘરે આવીને મસ્ત મજાનો રાઈસ બનાવ્યો જેનીશ માટે, ખીચડી એકદમ ઢીલી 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 અને ભાવે એવી, ગરમા ગરમ છે, સીજવા જ નહીં દીધી મેં. અને મારા દક્ષુભાઈનો રાઈસ, બંનેનું અલગ અલગ જમવાનું બનાવ્યું. અને હવે જેનીશને જમાડીને હું પણ જમી લઉં. અત્યારે વાગ્યા છે અઢી, તો હજી કપડાં ધોવાના બાકી છે. પેલા બેન કામ કરીને ગયા, બસ ખાલી કપડાં વારવાના અને સુકવવાના બાકી છે. તો કંઈ નહીં, ચાલો પહેલાં છોકરાઓને જમાડી લઈએ અને હું પણ જમી લઉં, પછી મળીએ. ગાઈઝ, આજે અમારા દક્ષ જેનીશભાઈ ઘરે છે ને, તો તમે જોઈ શકો છો એમની માટે કેવું ઘર બનાવ્યું છે. જો જેનિસ દક્ષનું એન્યુઅલ ફંક્શન આજે પૂરું થયું, જમ્યા અને હવે ભાઈ ઘરમાં તબાહી મચાવા લાગ્યા છે. બેડ પરથી ચાદર બાદર કાઢી, બેડ પરથી ચાદરને એવું કાઢ્યું અને ઘર બનાવ્યું છે, તમે જોઈ શકો છો. અરે અરે અરે.
તો ગાઈસ, આ છે અમારું ઘર હમણાં આવ્યું. હવે જુઓ ગાઈસ, અંદરથી અંદરથી બધું જુઓ. આ મારી પાણીની બોટલ છે, આ મારા વોચ, મારા મોબાઈલ, જેનિસનો મોબાઈલ ને અંદરથી કુછ આવું લુક છે. તો અમે બનાવીએ છીએ. ખુરશી ગોદરા બોદરા બધું કર્યા છે. ખુરશીથી બનાવ્યું છે ગાઈસ. એક ખુરશીથી આટલું બધું ઘર બની ગયું, મારે કહેવું પડે. આટલું મસ્ત બનાવ્યું છે અમે. હવે ચલો, બહારથી દેખાડું તમને. તો પાડી ગયું ગાઈસ, અંદર પાડી ગયું. એ એક વાત તો ફોન પાડી દો. હવે પાછું પાછું પાડી દે. મમ્મા, મમ્મા.
બે મિનિટ મને છોકરાઓએ શાંતિથી હુવા નહીં દીધી, એટલું હેરાન કર્યા છે ગાઈસ. બોલો, મને એટલી હેરાન કરી છે, હુવા નહીં દીધી આ નાગાએ તો બિલકુલ. હું અંદરની રૂમમાં સૂઈ ગઈ હતી અને બપોરે જો છોકરાઓએ કર્યું છે, તમને ઘર બતાવું. જો, અહીંયાથી સ્ટાર્ટ થયું, અહીંયા ફરારી ચેવડો ઢોળ્યો છે. તમે જુઓ, ખાલી ઘર મારું જુઓ. સરસ મજાના કચરા પોતા કરીને જમાડીને સૂઈ ગઈ હતી. તમે જોઈ શકો છો પોતાના ડોલ ને બધું ક્યાંથી આવી ગયું આ બધું. અરરરરર. પ્લેટફોર્મ પર બી, ઓ my God, શું કર્યું હશે આ લોકોએ આવું બધું? ઓ દક્ષ, આટલું બધું બહાર ગંદુ ક્યાંથી થયું? કેમ આટલું બધું ગંદુ કરવાનું બેટા? આવું હેરાન કરવાની મમ્માને. હવે હું ચા નહીં મૂકું, બરાબર? અને બેડ તો તમે જુઓ, બેડ ને ઘર બનાવી બનાવીને. તો ગાઈસ, ત્રણે બાપ દીકરો જાય છે ટ્રોફી લેવા માટે.
હા, મમ્મા બોલા હું તો ગાડી કારમાં જ.
આપણી કઈ ડીસીપીએલ છે?
ડીસીપીએલ સેવન સેવન એટ બંનેની ટ્રોફી, સેવન એટ બંનેની ટ્રોફી.
ડીસીપીએલ સેવન છે આવતીકાલે ને? Okay, seven,
સેવન કાલે છે, બાર તારીખે eight છે.
okay okay seven D C P L seven eight બંનેની ટ્રોફી લેવા માટે અત્યારે ત્રણેય બાપ દીકરો જઈ રહ્યા છે.
Bye bye હમો ચાકી.
પેરેન્ટ્સની અને ગર્લ્સની પણ મેચ.
હા, પેરેન્ટ્સ એન્ડ ગર્લ્સની. અને જો આ બર્થડેની ઘડિયાળ લઈ આપી હતી દક્ષ, બતા તે નહીં પહેરી તારી? પ્રતિકે સ્માર્ટ વોચ લઈ આપી છે બર્થડેની. તો ભાઈ અત્યારે જ અનબોક્સિંગ કરીને પહેરી લીધી હો. ભાઈ, તારી બર્થડે પંદર તારીખે છે.
છ અને ચુમ્માલીસ થઈ ગઈ.
બતાય તારી વોચ, બતાય.
છ અને ચુમ્માલીસ થઈ ગઈ. છ છ અને ચુમ્માલીસ.
હા, બંનેને સ્માર્ટ વોચ લઈ આપી, જોઈ લો. લો, આ હેપી, અમારા હેપી ભાઈ જો હસે છે.
હે દક્ષ, દક્ષ.
મસ્તી કરે છે, મસ્તી કરે છે, મસ્તી કરે છે. જો જો જો, બાય બાય. હા, હેપુ, હા હા હા, વાતો કરે છે હેપી.
વિજય સ્પોર્ટ્સમાં પહોંચી ગયેલા છે અને અંદર જેનિસભાઈ જો વિજય સ્પોર્ટ્સમાં પહોંચી ગયેલા છે અમે. યુદ્ધ કા સભા, રાવણ કા સભા. Trophies guys, trophy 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 trophy.
આવો જ છોકરો
Guys, બહારની ટ્રોફી દેખાડીએ તો ગાઈસ, આ જુઓ, આ કેટલી મોટી ટ્રોફી છે, જુઓ તો સહી તમે. ખાલી આ તો જુઓ, કેટલી મોટી ટ્રોફી છે, જુઓ. આટલી મોટી ટ્રોફી.
હજી આનો અડધો પાર્ટ નહીં દેખાતો.
આર્યાનો અડધો પાર્ટ તો નહીં દેખાતો, અંદર છે, પણ કેટલી મોટી ટ્રોફી છે, જુઓ તો સહી ગાઈસ.
એનો એનો આટલો અડધો પાર્ટ થઈ ગયો.
છોકો આવી ગયો, મારો છોકો આવી ગયો, મારો છોકો ટ્રોફી લેવા ગયો તો સા છ વાગ્યાનો સાડા આઠે આવ્યો. મા છોકો, મા છોકો આવ્યો, મા છોકો આવ્યો, મા છોકો આવ્યો. ચાલો હેડો, ઉઠો. તો ગાઈઝ, ફાઇનલી આવી ગયા છે ટ્રોફીઓ લઈને. કેટલી ટ્રોફી લાવ્યા? સો ટ્રોફી આવી ગઈ છે મેચની, ટુર્નામેન્ટ સેવન એન્ડ એટ.
હમ હમ
ઓ ભાઈ સાહેબ, જમીને જમીને કાઢવાની છે, પછી ફોટોશૂટ કરીએ.
સોનો, આને હમણાં નહીં, હમણાં હમણાં ઉભો રહે દક્ષ.
અત્યાર નહીં, અત્યાર નહીં બેટા, જમીન.
સોનો, હવે જેનિસને સ્માર્ટ વોચ નહીં આપતો, એ ગમે ત્યાં મૂકી જ દે છે.
કેમ? સ્માર્ટ વોચ આપવાની જ નથી એને હવે, બરાબર? હું જ વાપરીશ.
હા, જો એની
બચી ગયો, ફોન ચાલુ હતો એટલે.
એક કામ કરને, હું લઈ લઉં, લાવ.
તમે જ વાપરો. હા,
હાથમાંથી કાઢવી નહીં ત્યાં.
જો ભૈયાએ કાઢી હાથમાંથી, જો.
યહ દેખો એક્ઝામ્પલ.
તો ગાઈઝ, આ મારા દક્ષની બર્થડે ગિફ્ટ છે, પણ ભાઈ બર્થડેના દિવસે અનબોક્સિંગ નહીં કરી, અત્યારે જ પહેરી પહેરીને ફરે છે.
મમ્મા, મમ્મા.
તમારી
હું આવું નીચે.
કેમ?
લે, મારી આ લે.
પ્રતિકે સ્માર્ટ વોચ લઈ આપી છે, એક મારી, એક દક્ષની અને એક જેનિસની. મારી બર્થડેની ગિફ્ટ, દક્ષની બર્થડેની ગિફ્ટ અને જેનિસને બોનસ મળ્યું છે. પણ જો કોઈ કિંમત કરતા હોય તો છોકરાઓ ગમે ત્યાં ગમે ત્યાં સ્માર્ટ વોચ નાખી દે છે. ગઈકાલે જ આવી છે ને પ્રતિકાજી? ગઈકાલે જ લાવ્યા ને આપણે?
આ કોઈ દિવસ લઈ ના આવતા.
કોઈ દિવસ નહીં લઈ આપતા, ગમે ત્યાં નાખી દે છે. અને એવું બી નથી કે ભાઈ સસ્તી છે, કેટલી મોંઘી મોંઘી લઈ આપી છે, બ્રાન્ડેડ લઈ આપી છે. ગાઈઝ, છોકરાઓ આવ્યા સાડા આઠ વાગે ટ્રોફી ને એવું બધું લઈને, સીધી મૂકીને જતા રહ્યા નીચે રમવા. તમે જુઓ, અત્યારે સાડા દસ થયા છે અને જમવાનું બધું જ બાકી છે. મને એમ કે હું દસ મિનિટ રમીને આવું, સાડા દસ થયા, સાડા આઠના નીચે ગયા છે, હજી આવ્યા નથી. ભૂખ નહીં લાગી હોય એ લોકોને, બીજું બધું તો ઠીક, પણ ભૂખ નહીં લાગી હોય તો અત્યારે જો નીચે બૂમ પાડી, ક્યાંય નથી. હવે મને લાગે છે ને નેબ્યુલાની પાછળ રમતા હશે. તો હું એક્ટિવા લઈને જઈશ, ચાલતી તો નહીં જઉં. અને બરાબર ધીમેડું આજે તો જુઓ.
બરાબરથી ભેડું. ચાલ, આજે તો એટલો મગજ ગયો છે ને મારો કે એની કોઈ હદ નથી. એક તો આજે સવારે એટલા સ્કૂલમાં મેં ધક્કા ખાધા છે ને કે એની કોઈ, મારે કંઈક બોલાય છે યાર, સાચું બરાબર ધીવડી નાખું આજે છોકરાઓને. જો તમે ગાઈસ, ક્રિકેટ બોક્સમાં બંને ક્રિકેટ રમી રહ્યા છે. બોલો, બરાબર ખખડાવ્યા. બહાર નીકળતો, જલ્દી જલ્દી બહાર આવ. આવ્યો આવ્યો. તને ભાન પડે કે નહીં ઘરે જવાની? સાડા દસ થયા.
મોણે થોડી દક્ષિણ કોણ
હું દક્ષુને કહો, હે દક્ષ, એમ તો ઘરે બે મિનિટ ભૂખ્યો નથી રહી શકતો.
જેનિસ ને કહો.
મને ઘરે બે મિનિટ ભૂખ્યા નથી રહી શકતા ને અહીંયા આટલું બધું. હા, ક્રિકેટ ગઈ હતી.
ક્રિકેટ નો સવાલ છે, ક્રિકેટ નો.
બેટિંગ નો ભૂખડો છું, બેટિંગ માટે ઊભો.
બેટિંગ ના ભૂખડા છે ભાઈ અમે.
તો ગાઈઝ, અહીંયા છે ને કોણે માર્યા પચ્ચા?
પચ્ચા માર્યા, પચ્ચા છે. મેં.
જા જુઠા.
હા, શું અમારી બેટિંગ જ નહીં આવી.
તો ગાઈઝ, અહીંયા ક્રિકેટ ટીચતા હતા, બોલો, ક્રિકેટ બોક્સમાં, અને હું ત્યાં રાહ જોઈને બેઠી. જ્યાં પપ્પાએ પપ્પાએ તો જોરદાર તારી બર્થડે સેલિબ્રેટનું બધું નક્કી કર્યું છે.
ચાલો ચાલો. શું?
જોરદાર સરપ્રાઈઝ, સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
ચાલો ની અલા ચાલો.
તમને લોકોને ભૂખ નથી લાગી? બીજું બધું તો ઠીક. હું નાટક કરે, દવા પીવાની છે તને, આટલું શરદીમાં પવનમાં તું રમ્યા કરે. દક્ષ, તું તો ઘરે એક મિનિટ ભૂખ્યો નથી રહી શકતો અને અત્યારે સાડા દસ સુધી ભૂખ્યો રહ્યો.
અમે બેટિંગ ના ભૂખડા.
આવ્યા એટલે તમે સીધી ટ્રોફી મૂકીને રમવા ચાલ્યા.
હું ટ્રોફી ખોલવાની છે.
અત્યારે નહીં, કાલ સવારે પપ્પાએ કીધું.
ના ભાઈ, એવું નહીં.
અરે મારે કાલનો બ્લોગ બને બેટા, અત્યારે થોડી મેળ આવે. તો લિફ્ટની રાહ જોઈને ઊભા છે બંને અને બંનેના મોઢા કેવા પડી ગયા છે જો, ટોટલી ભૂખ્યા ડોહ જેવા છે, ભૂખ્યા ડોહ જેવા, તોય શરમ નથી આવતી.
બેટિંગ ના
તો બેટિંગ આવ્યું?
માવ મેં પતા ભાઈ મારું આવે જ નહીં.
પચા માર્યા? તારું આવ્યો જ નહીં?
બોલાવા આવી તમે.
હે,
તમે બોલાવા આવી.
તો હું તો ના બોલાવા આવ્યું હોત તો તમે લોકો અગિયાર વાગ્યા સુધી રમત ને?
હા બાર ના એક.
ઓહો હો હો, એક વાગ્યા સુધી રમત.
અમને કાલે રજા છે.
હવે કાલથી બોલાવા જ નહીં આવું. જો કેટલા વાગે આવો છો.